અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના મોટા માણસા પ્રાથમિક શાળામાં અનોખી રીતે પ્રવેશોત્સવ ઉજવાયો, જેમાં બાળકોને આંગણવાડીથી પ્રાથમિક શાળા સુધી મિની ટ્રેક્ટર શણગારી વાજતે ગાજતે લવાયા. સમગ્ર રાજ્યમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવા અને તેની ગુણવત્તા સુધારવા પર ભાર મુકાયો. રાજ્ય સરકાર દ્વારા પ્રવેશોત્સવ રૂપી કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં યોજવામાં આવી રહ્યા છે, ત્યારે જાફરાબાદના મોટા માણસા ગામે પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો અને કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરાયું. ધોરણ 1ના બાળકોનું નામાંકન કરી શાળામાં પ્રવેશ આપી શિક્ષણ કીટ અર્પણ કરાયું અને બહારથી પધારેલા મહેમાનોનું નાના ભૂલકાઓ દ્વારા પુષ્પગુચ્છ આપી સન્માનિત કરાયા. આ તકે મુખ્ય મહેમાન તાલુકા વિકાસ અધિકારી સોનાગરા સાહેબ અને મોટા માણસા ગામના સરપંચ ઘનશ્યામભાઈ, તલાટી મંત્રી શ્રી કાંતિભાઈ જોગદિયા, કિશોરભાઈ, મોટા માણસા પ્રાથમિક શાળાના આચાર્ય, શાળાનો સ્ટાફ, આંગણવાડી વર્કર ભાવનાબેન, આંગણવાડી વર્કર સવિતાબેન જાદવ, વાલીઓ અને મોટી સંખ્યામાં ગામ લોકો હાજર રહ્યા હતા.
શીખવાડવાનું અને એમને ફરજિયાત લઈને આવવાના, આ બધી જવાબદારી તમારી બધા બાળકોની છે. વાલીઓ તો હવે જાગૃત થઈ જ ગયા છે કે હવે એક પણ બાળક જે 5 વર્ષે થયું એટલે બાલ વાટિકામાં 6 વર્ષ પૂરા થાય એટલે એને પહેલાં ધોરણમાં આપણે મૂકીએ છીએ. આંગણવાડીમાં પણ એક પણ બાળકને આપણે આંગણવાડીના બહેનો કદાચ તમારા ધ્યાનમાં નહીં હોય કે એનો સમય થઈ ગયો છે આંગણવાડીમાં મૂકવાનો, અને એ પકડી લેશે કે ના ભાઈ, હવે તમારા બાળકને સ્કૂલમાં મૂકવાનો, આંગણવાડીમાં મૂકવાનો સમય થઈ ગયો છે.